નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને અમદાવાદ ખાતે પોલીસ દ્વારા રિહર્સલ કરાયું, જે બાબતે પોલીસ કમિશનરે આપી માહિતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને અમદાવાદમાં પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. આપને જણાવી દઉં કે રિહર્સલમાં પોલીસ કર્મીઓથી લઈને અધિકારીઓ પણ જોવા મળ્યા. રથયાત્રાના સમગ્ર રૂટ પર રિહર્સલ થશે. રથયાત્રા નિમિત્તે કોઈપણ જાતની અગવડ ઊભી ન થાય તે માટે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સમગ્ર રૂટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળ્યો અને 15,000 પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. પોલીસ કમિશનર દ્વારા જગન્નાથ મંદિરની મુલાકાત કરવામાં આવી અને પોલીસ રિહર્સલની ચકાસણી પણ કરવામાં આવી હતી. રથયાત્રાના દિવસે ભક્તો માટેની સગવડની જાણકારી મેળવવામાં આવી.
7 જુલાઈના રોજ જે રથયાત્રા છે, એના આજ રોજ 4 જુલાઈના રોજ આપણે રિહર્સલ કરી રહ્યા છીએ. એની આપણે જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે 5 તારીખે અને 6 તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે. એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે, બહારથી પણ મળી ગયા છે. 12,000થી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને 6,000થી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ 20 કંપનીઓ આપણે બહારથી મળી છે અને 15 કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે, એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માગું છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે, જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે 1400 એ જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને 1400થી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ કેમેરાઓ, સીસીટીવી, જીપીએસ વગેરેનો પણ આમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. આ સિવાય જે એની લાઈવ સ્ટ્રીમિંગ છે, આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનેક્સી, જે આપણે અમદાવાદમાં સર્કિટ હાઉસ એનેક્સીમાં પણ એ કરવાની છે, ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે. એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ.
સર,
સમીક્ષા કરી એમ.
અવનવી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે રથયાત્રા સંદર્ભે, બલૂન છે, હેલિકોપ્ટર.
આ જે છે આપણે જે બેસિકલી બધી જ ટેકનોલોજી તમે જુઓ તો લાઈવ સ્ટ્રીમિંગનો જ એ મેઇન પાર્ટ છે. આ બેલૂનથી જે એ ઉપર બેલૂનથી એ સીસીટીવી મુકાયા, ડ્રોનનો આપણે ખાસા ઉપયોગ કરી રહ્યા છીએ તાકી ઉપર કોઈ લોકો એનો હોય છે ને, અમુક લોકો ઉપરથી કંઈ ગડબડ ના કરે, એના અનુસંધાને બધી ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ.
સાહેબ, સમીક્ષા કરી કોઈ ખાસ કે કોઈ?
નહીં, આજે છે, આજે ફર્સ્ટ રિહર્સલ છે, થોડી થોડી ખામીઓ છે. એ પછી આપણે 12 વાગે આ આપણે એની બ્રીફિંગ રાખી છે. પીએસઆઈ એન્ડ એબવ અધિકારીઓને હું બ્રીફિંગ કરીશ, પછી joint commissioner, additional commissioner briefing કરશે પોતપોતાના એરિયામાં, ડીસીપી બ્રીફિંગ કરશે, એટલે બધાને આપણે બ્રીફિંગ એ રીતે આપણે ગોઠવી છે.
સર, હાથરસ જેવી દુર્ઘટના ન.
સર્જાય તે માટે કેવી તકેદારી લેવામાં આવશે?
નહીં, આ જે છે, આ આપણે જે રીતે અહીંયા બંદોબસ્ત છે, આ વખતે આપણે દાખલા તરીકે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આપણા અહીંયા મોટા ભાગે ચેલેન્જ હોય છે કે જ્યારે આ શરૂઆત ત્યાંથી થાય, આશરે 7 વાગે જ્યારે રથ નીકળે છે ત્યારે થોડી વધારે ભીડ થાય છે અને પછી સરસપુરમાં પણ એ ભીડ થોડી જ્યારે હોય તો વધારે થાય છે. તો એના માટે આપણે થોડું રેસ્ટ્રિક્ટ રાખીએ, થોડું લોકોને ઓછા આપણે થોડા રેસ્ટ્રિક્ટ કરવાની જે સ્કીમ છે એ આપણે ગોઠવી છે. Thank you G, thank you.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।